બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો સોર દ્વારા ભગવાન હરદમાં ઘેર ઘેર ફરશે ઠાકોરજી, તો એના માટે હું સ્પેશિયલ થાળ લઈને આવીશું. તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ જરૂરથી કરજો. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય, ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. બસમાં જાય વાલો, રિક્ષામાં જાય, વહેલું મોડું થાય તો વાલો પ્લેનમાં જાય. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. રો હાઉસમાં જાય વાલો, ટેનામેન્ટમાં જાય, દસમાં મારે વાલો લીપમાં જાય. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. બાસુંદી ખાય વાલો, દૂધ પાક ખાય, પોચી પોચી પૂરી વાલો બોરી બોરી ખાય. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. ઈડલી રે ખાય વાલો, ઢોસા રે ખાય, ખાટી મીઠી ચટણીમાં વાલો બોરી બોરી ખાય. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. ગંગાના પાણી પીવે, જમુનાના પાણી પીવે, નર્મદાના પાણી વાલો હોશે હોશે પીવે. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. વરિયાળી ખાય વાલો, ધોણાદાર ખાય, પાનના બીડલા વાલો ચવી ચવી ખાય. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. ઘેર ઘેર વાલો મારો જમવાને જાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો યુટ્યુબમાં આ પહેલી વખતનો થાળ છે.